નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને હું છું અસ્મિતા ઠાકોર. આજે મહેસાણા જિલ્લાના સામેત્રા પાસે સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા આયોજિત એક અનોખા સેવા કેમ્પની વાત કરીશું, જ્યાં પદયાત્રીઓ માટે ખાસ સેવા આયોજન કરવામાં આવ્યું હતું. સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે મહેસાણાના સર્વ સમાજ સેવા કેમ્પમાં ભવ્ય સેવા. મહેસાણા તાલુકાના સામેત્રા નજીક સર્વ સમાજ સેવા ગ્રુપના પ્રમુખ શ્રી જયેશસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ મરતોરી અને બેચરાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજાયો હતો, જેનું ઉદ્ઘાટન શ્રી નવીનસિંહ બુવાજી નારોલા દ્વારા રિબન કાપીને કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પદયાત્રીઓને બટાકા પૌવા, પાણી અને મેડિકલ સેવાઓ જેવી જરૂરી સુવિધાઓની વ્યવસ્થા કરાઈ હતી, જેનો યાત્રિકોએ ભરપૂર લાભ લીધો હતો. સર્વ સમાજ સેવા ગ્રુપની ટીમ, જેમાં માવુંજી ઠાકોર, અનિતાબેન ચૌધરી, ડો. મનીષાબેન પટેલ, અજયભાઈ રબારી, અંબુજી વાઘેલા, શૈલેષજી અને શૈલેષભાઈ સહિતના સભ્યો સામેલ હતા. યાત્રિકોને આ સેવામાં સહકાર પૂરો પાડવા માટે સંપૂર્ણ રીતે સમર્પિત રહ્યા. કેમ્પના અંતે પ્રમુખ શ્રી જયેશસિંહ ઠાકોર અને ટીમ દ્વારા દાતાશ્રીઓ અને મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને સર્વે યાત્રિકોએ આ સેવા કાર્યની પ્રશંસા કરી હતી. આવા સેવા કેમ્પો માનવતાના ભાવને પ્રગટ કરે છે અને પદયાત્રાઓ માટે સહાયરૂપ બનવા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. વધુ સકારાત્મક સમાચારો.